જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. વાલા ભક્તો, આજે સાળંગપુર કષ્ટભંજન દાદાના દરબારની અંદર પાદરાના હરિભક્તો જે શાકભાજી લાવ્યા છે એનાથી દાદાનો અદ્ભુત શણગાર કર્યો છે અને સુંદર મજાની હાટડી ભરી છે. આજે પવિત્રમાં પવિત્ર દિવસ હરિજયંતી છે. આજે સ્વામિનારાયણ ભગવાન વર્ષો પહેલા આ દિવસે પ્રગટ થયા હતા, એનો આજે જન્મદિવસનો હરિજયંતી છે. બીજું કે આજે પાદરાના ભક્તોનો જે ભાવ છે, પ્રેમ છે, એ બધી જ શાકભાજી અહીંયા દાદાના રસોડાની અંદર થાળમાં વપરાશે અને આ શાકભાજીથી હનુમાનજી મહારાજનો સરસ મજાનો અને સ્વામિનારાયણ ભગવાનને ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીનો થાળ થશે. સંતો અને કેટલાય ભક્તો જમશે. અમે દાદાના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ છીએ કે હનુમાનજી મહારાજની સેવા જેણે જેણે કરી છે એ તમામ ભક્તોનું ખૂબ રૂડું થાય અને ખૂબ મંગળ થાય અને ખૂબ સુખી થાય. જય શ્રી સ્વામિનારાયણ.